બનાસકાંઠામાં વગર વરસાદે જળ પ્રલય યથાવત. 3 દિવસ બાદ પણ થરાદ, વાવ, સુઈગામ સહિતના વિસ્તારો પાણીમાં ગળાડૂબ. અનેક ગામો હજુ પણ સંપર્ક વિહોણા, વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ. જૂનાગઢમાં 10 સપ્ટેમ્બરથી 10 દિવસનો રાષ્ટ્રીય કોંગ્રેસનું પ્રશિક્ષણ શિબિર કાર્યક્રમ. ભવનાથ તળેટીમાં પ્રેરણાધામ ખાતે રાહુલ ગાંધી અને ખડગેની ઉપસ્થિતિમાં તમામ જિલ્લા અને શહેર પ્રમુખને અપાશે માર્ગદર્શન. નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચાર પર નજર કરીએ. શરૂઆત કરીએ નેપાળથી. નેપાળમાં રાજકીય અસ્થિરતા વચ્ચે ગુજરાતીઓ ફસાયા છે. ગુજરાતીઓની સલામતી માટે રાજ્ય સરકાર સતત વિદેશ મંત્રાલય સાથે સંપર્કમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને આ અંગે માહિતી આપી છે. ગુજરાતીઓને સુરક્ષિત પરત લાવવા સરકાર કટિબદ્ધ છે તેવું મુખ્યમંત્રીએ કહ્યું. ગુજરાતના પ્રવાસીઓ અને વિદ્યાર્થીઓને સલામત પરત લવાશે. મુખ્યમંત્રીએ રાજ્યના અધિકારીઓને જરૂરી દિશાનિર્દેશ કર્યા છે. કેન્દ્ર સરકારે ભારતના નાગરિકો માટે જાહેર કર્યા સંપર્ક નંબર. નેપાળ સ્થિત ભારતીય નાગરિકોને ઇમરજન્સીમાં સંપર્ક માટે નંબર જાહેર કરાયા છે. કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસના નંબર જાહેર કરાયા છે, જેમાં ઇમરજન્સી જે નંબરો જાહેર કરાયા તેમાં 9779808602881 ઇમરજન્સીમાં સંપર્ક કરવા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. તો અન્ય નંબરની વાત કરીશું તો 9779810326134 નંબર પર પણ લોકો સંપર્ક કરી શકે છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ. સોનલ, જણાવશો જે નેપાળમાં સ્થિતિ જે બગડી છે, ત્યાં અત્યારે જે પરિસ્થિતિ છે એમાં ગુજરાતીઓ ફસાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે, તો ગુજરાતીઓને સહી સલામત પરત લાવવા માટે તંત્ર દ્વારા કયા પ્રકારની તૈયારી?
જી ભદ્રેશ, નેપાળમાં જે રાજકીય અસ્થિરતાના કારણે પરિસ્થિતિ બગડી છે અને તોફાનો શરૂ થયા છે તેના કારણે અને પ્રવાસીઓ તેમજ વિદ્યાર્થીઓ કે જે ગુજરાતી છે તેઓ ત્યાં ફસાયેલા છે અને તેવા લોકોની સલામતી માટે ખાસ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને માહિતી આપી છે કે ગુજરાતીઓના જે સુરક્ષા તેના માટે થઈ અને રાજ્ય સરકાર સતત કેન્દ્ર સરકારના સંપર્કમાં છે. નેપાળમાં કાઠમંડુ ખાતે જે ભારતીય દૂતાવાસ છે તેની સાથે પણ ગુજરાત સરકાર સતત સંપર્કમાં છે અને તમામ ગુજરાતીઓને સલામત રીતે પરત લાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. સાથે સાથે જ મહત્વપૂર્ણ છે કે કેન્દ્ર સરકાર તરફથી જે ભારતીય નાગરિકો ફસાયેલા છે નેપાળના કોઈ પણ ભાગમાં, તો તેના માટે તેને ખાસ સંપર્ક નંબર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં કાઠમંડુ સ્થિત જે ભારતીય દૂતાવાસ છે તેના નંબર ફસાયેલા ભારતીયો માટે જાહેર કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જ મહત્વપૂર્ણ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તાત્કાલિક જે હિમાચલનો પ્રદેશ છે ત્યાંથી પરત ફરી અને સીસીએસની બેઠક એટલે કે સુરક્ષા કમિટીની બેઠક બોલાવી હતી અને નેપાળમાં જે પરિસ્થિતિ પ્રવર્તી રહી છે તેની સમીક્ષા પણ કરી હતી. જી
સોનલ, ગુજરાતીઓની ભાળ અંગે કોઈ માહિતી પ્રકાશિત કરવામાં આવી રહી છે કે ગુજરાતીઓની સ્થિતિ ત્યાં અત્યારે હાલમાં શું છે?
જે પ્રકારે મુખ્યમંત્રી તરફથી ટ્વીટ કરવામાં આવ્યું છે અને સરકાર તરફથી જે રીતે હાલ ખાતરી આપવામાં આવી રહી છે, ગુજરાતીઓ સલામત હોવાનો જે દાવો છે તે સરકાર તરફથી કરવામાં આવ્યો છે અને સતત ભારતીય દૂતાવાસ જે છે રાજ્ય સરકારને છે તે કાઠમંડુ સ્થિત ભારતીય દૂતાવાસના સંપર્કમાં છે. અને મહત્વપૂર્ણ છે કે નેપાળમાં હાલ ગુજરાતીઓની જો વાત કરીએ તો 18 જેટલા જે ગુજરાતીઓ છે તે ફસાયેલા હોવાની પ્રાથમિક જે માહિતી છે તે હાલના તબક્કે સામે આવી રહી છે. સરકાર જે છે તે સતત દૂતાવાસના સંપર્કમાં રહી આંકડાઓ પણ મેળવી રહી છે અને સાથે સાથે જ ગુજરાતીઓની સલામતીની ચિંતા કરી તેમને સલામત સ્થળે ખસેડવાનો જે બંદોબસ્ત છે સરકાર કરી રહી છે. જી
જી સોનલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો નેપાળમાં હિંસા મામલે પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. નેપાળની હિંસા હૃદય દ્રાવક છે. પીએમ મોદીએ એક્સ પર પોસ્ટ કરી શાંતિની અપીલ કરી. વિનમ્રતાપૂર્વક શાંતિ જાળવવા અપીલ કરું છું તેવું પીએમ મોદીએ ટ્વીટ કર્યું. ભાવનગરના નારી ગામના લોકો નેપાળમાં ફસાયા છે. નેપાળમાં થયેલ તોફાનમાં જિલ્લાના 40થી વધુ લોકો ફસાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે ફસાયેલા તમામ લોકોના ખબર અંતર પૂછવામાં આવ્યા છે. કોર્પોરેટર ઉપેન્દ્રસિંહે ધારાસભ્ય જીતુ વાઘાણીને જાણ કરી છે. ધારાસભ્ય જીતુ વાઘાણીએ ફસાયેલા લોકોને પરત લાવવાની ખાતરી આપી છે. ફસાયેલા લોકોને ફોન પર વાત કરેલ અને મુખ્યમંત્રીને જાણ કરી ભારત સરકારને માહિતગાર કરીને ઝડપથી સૌને આફતમાંથી બહાર નીકાળી લાવવાની હૈયાધારણા આપવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અલ્પેશ ડાભી. અલ્પેશ, જણાવશો અત્યારે જે હાલ ભાવનગરના નારી ગામના લોકો નેપાળમાં ફસાયા છે તેમને લઈને તેમને પરત લાવવા માટેની કેવી તૈયારીના સંકેત મળી રહ્યા છે અને તેમની સ્થિતિ વિશે કોઈ માહિતી મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં. વાત કરીએ તો હાલ જે પ્રકારે નેપાળમાં તોફાનની પરિસ્થિતિ છે ત્યારે ભાવનગર નજીક આવેલા નારી ગામના જે શ્રદ્ધાળુઓ છે તે પ્રવાસે ગયા હતા. તે દરમિયાન અચાનક જ આજે તોફાન ફાટી નીકળ્યા હતા, જેને લઈને તે શ્રદ્ધાળુઓ છે તે હાલ એક હોટલ છે ત્યાં ફસાયા છે. વાત કરીએ તો નેપાળના કાઠમંડુમાં જ હોવાની જે જાણ મળી છે અને આ અંગે તેમના પરિવારજનો દ્વારા સ્થાનિક નગરસેવકોનો સંપર્ક કરાયો હતો, ત્યારે સ્થાનિક નગરસેવક દ્વારા તેમની સાથે વિડીયો કોલથી વાત કરી અને તેઓને તમામ માહિતી પૂરી પાડવા માટે સરકારને જાણ કરવા તરફ તેઓને જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્થાનિક ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી છે તેમનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે પણ તેમની સાથે વિડીયો કોલથી વાત કરી હતી અને હાલ તે લોકો તમામ છે હોટલમાં સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ તે લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમને ઝડપથી ત્યાંથી બહાર કાઢવામાં આવે તેવી કોઈ કાર્યવાહી ભારત સરકાર દ્વારા કરવામાં આવે. એટલે કહી શકાય કે હાલ ધારાસભ્ય, સાંસદ સહિતનાઓ દ્વારા મુખ્યમંત્રી સહિતનાઓને જે શ્રદ્ધાળુઓ છે ત્યાંથી ભાવનગર તરફ લાવવા માટે કોઈ પણ પ્રકારે કાર્યવાહી કરવામાં આવે, સહી સલામત ભાવનગર લાવવામાં આવે તેવી પરિવારજનોની માંગને લઈને હાલ હૈયાધારણા આપવામાં આવી છે કે બને તેટલું ઝડપથી સરકાર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવશે. જી.
જી અલ્પેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.
અને
બેટરી ચાર્જ રાખજો.
ઓકે.
અશોકભાઈને બે નો નંબર આપ્યો છે, હમણાં બે વાત કરે છે. સાહેબે કીધું કાંઈ ચિંતા ન કરતા, તમને સુરક્ષિત કાઢી લે. ચિંતા ન કરતા. આપો તો અશોકભાઈને આપો. અશોકભાઈ ક્યાં છે? આપો
હે,
અશોકભાઈને આપો.
એ આપું. અલે ઉપેન્દ્રસિંહ કામ છે. એ બોલો સાહેબ.
સાહેબ આને વાત થઈ ગઈ છે, તમને હમણાં ફોન કરે છે સાહેબ.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, અમે 45 જણા છે.
હા, તમારી બધી બધી વ્યવસ્થા થઈ જશે, તમને સુરક્ષિત લઈ આવશું. હા, ચિંતા ન કરતા.
કાંઈ વાંધો નહીં.
ચિંતા નહીં, ચિંતા નહીં. હા,
અરે તમે હો એટલે મારે કાંઈ ઉપસ્થિત હોય.
તમે હવે ચિંતા નહીં કરતા, બધું થઈ જાય તમારું. હા, હમણાં સાહેબ ફોન કરે છે.
માનની સાંસદ શ્રી નીમુબેન બામણિયા, માનની ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, હું અશોકભાઈ લીંબાણી. અમે ભાવનગરથી નારી ગામથી ટૂર લઈને નેપાળ આવ્યા હતી. નેપાળમાં અમે પોખરામાં તોફાન, પબ્લિક અને રાજનેતાના ઘર્ષણના હિસાબે અમે ફસાઈ ગયા છીએ. તો મારી નીમુબેન બામણિયા, જીતુભાઈ વાઘાણી અને ભારત સરકાર, નરેન્દ્ર મોદી, અમિત શાહ, તમને વિનંતી છે અમારી મદદ માટે. અશોકભાઈ લીંબાણી.
અત્યારે કાંઈ ભાઈ, અત્યારે તમારે તો સેફ છો ને તમે? હા, તો તમે જ્યાં છો ત્યાં 2-3 દી રહ્યો, બરાબર? હું અહીંયા
કરવાનું છે.
ચિંતા ન કરો, ને ત્યાં અત્યારે સેફ છો ત્યાં રહ્યો, બરાબર? 2-3 દીમાં બધું સેટલ થઈ જાય. બીજું, અત્યારે હું પણ મુખ્યમંત્રી કાર્યાલયમાં તમારો નંબર લખાવું છું, એટલે ભારત સરકારમાં પણ આપણે કેવડાવીએ છીએ મુખ્યમંત્રી શ્રી સાથે. એટલે ભારત સરકારમાંથી આપણા નાગરિકોને જે કાઢે ને સેફલી, એ પ્રમાણે હું કરાવું છું. તમે ત્યાં ત્યાં સેફ રહેજો, બરાબર? બહાર બહુ ન નીકળતા. હું તમારો નંબર આપી દઉં છું.
હોટલમાં જ છે.
સરકારમાંથી તમને ફોન આવશે. હો, હું કરાવું છું.
જય સીતારામ.
સીતારામ સીતારામ ભાઈ, ચિંતા ન કરતા અને કઈ પણ હોય તો ફોન કરજો. હા, હું અત્યારે જ વાત કરું છું મુખ્યમંત્રી શ્રી.
પણ તમે સભામાં
હા, હું મુખ્યમંત્રી શ્રીની વાત કરું સીધી. હો.
મિટિંગમાં હતા એમ.
હા, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું કરું છું. અને ફોન કરજો કઈ પણ હોય તો.
એમાં હું છે સાહેબ, ચારે બાજુ બધું છે ને તોફાન શરૂ છે.
હા, કાંઈ વાંધો નહીં, બહાર ના નીકળતા, હું હમણાં બધું કરાવું છું. તમે સેફ રહો, બહાર નીકળો.
અને તમને છે ને આ બધાનો વિડીયો બનાવીને મોકલું તમને.
હા, કાંઈ વાંધો નહીં.
બેટરી ચાર્જ રાખજો.
કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ગુજરાત પ્રવાસે આવશે. મનસુખ માંડવિયા 11 સપ્ટેમ્બરે રાજકોટના પ્રવાસે આવશે. રામકૃષ્ણ આશ્રમ આયોજિત યુવા સંમેલનમાં હાજરી આપશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આયોજિત સરદાર જયંતિ ઉજવણીના કાર્યક્રમમાં હાજર રહેશે. મેટોડા જીઆઈડીસી ખાતે શ્રીરામ એરોસ્પેસ અને સંરક્ષણ ફેક્ટરીની તેઓ મુલાકાત લેશે. ભારે વરસાદ બાદ બનાસકાંઠાનું સુઈ ગામ સમુદ્ર બન્યું છે. 1 કિલોમીટર સુધી ગળાડૂબ પાણી ભરાતા સ્થિતિ કફોડી બની છે. ગળાડૂબ પાણીમાં TV13 ગુજરાતીની ટીમ પહોંચી સુઈ ગામ. સુઈ ગામમાં ટ્રેક્ટર પણ ન ચાલી શકે તેવી પરિસ્થિતિ છે. એનડીઆરએફ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ટ્રેક્ટર અધવચ્ચે બંધ પડતા એનડીઆરએફની ટીમે લોકોને બહાર કાઢ્યા છે. વરસાદના પાણી ભરાતા અનેક પશુઓના મોત પણ થયા છે.
સુઈ ગામમાં 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે ત્યારે પરિસ્થિતિ કયા પ્રકારની છે તમે જોઈ શકો છો. છાતીથી ઉપરના મારા જે છે તે પાણી અહીંયા જે વાવથી સુઈ ગામનો જે હાઈવે છે ત્યાં ભરાયા છે. દ્રશ્યો આપને બતાવીશ, ચારે બાજુ તબાહીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ મુખ્ય હાઈવે છે જેમાં જે કાર છે તે પણ પાણીમાં સંપૂર્ણ ગરકાવ છે તે થઈ ગઈ છે અને આજે આગળ બસ દેખાય છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને સતત 3 થી 4 દિવસથી આ બસ છે આવી રીતે અહીંયા બંધ છે.
જે રીતે જોઈ શકાય છે. સાથે જ ફાયરની અને એનડીઆરએફની ટીમ છે તેમના દ્વારા જે લોકો છે તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવે છે. આગળ જઈને આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. આ બસ છે સતત 3થી 4 દિવસથી આ જ પ્રકારે પાણીના પ્રવાહમાં ફસાયેલી જોવા મળી છે અને પાણી છે અહીંયા ખૂબ જ પ્રવાહ વધારે છે અને જે સ્થાનિક લોકો છે તેમને આવી રીતે આટલા પાણીમાં ચાલતા છે તે જવું પડે છે અને પારાવાર મુશ્કેલી છે. તેમ છતાં અહીંયા જે પ્રશાસન છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારની મદદ નથી મળી તેવું પણ ગ્રામજનોનો આક્રોશ છે. અને આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે સમગ્ર સુઈગામ પંથક છે તેમાં જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આગળના દ્રશ્યો છે તે પણ આપને ગ્રાઉન્ડ ઝીરો પરથી બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે કઈ રીતની અહીંયા સ્થિતિ છે અને કયા રીતના અહીંયા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. આ બસ છે, આ બસ અહીંયા વરસાદના પાણીમાં ભરાવાના કારણે બંધ છે પડી છે અને લોકો આ રીતે સહારો લઈને જે એમના નિયત સ્થાન છે ત્યાં સુધી જઈ રહ્યા છે. એટલે ખૂબ જ આ સ્થિતિ વિકટ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અને TV13 દ્વારા આ ગ્રાઉન્ડ રિપોર્ટ દ્વારા આ તમામ માહિતી દર્શકોને પહોંચાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. આ બસ છે તેના કેમેરામેનને કહીશ કે કઈ રીતે બસ.